નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જે શિયાળુ પાકની અંદર ઘઉંનું વાવેતર કરતા હોઈએ છીએ મિત્રો, એ ઘઉંના વાવેતરની અંદર જ્યારે પ્રથમ પિયત કરવામાં આવે છે અને એ પિયતની અંદર આપણે કેવી કેવી તકેદારી રાખી અને પિયત કરીએ તો સરવાળે આપણા ઉત્પાદનમાં વધારો થાય, એના વિશે આજે આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો, શિયાળુ ઋતુની અંદર ઘઉંના વાવેતર પછી જ્યારે આપણે પ્રથમ પિયત આપતા હોઈએ છીએ મિત્રો, એ કોરવણ તરીકે આપણે ઓળખીએ છીએ મિત્રો. હવે આ કોરવણ પછી 4થી 5 દિવસ પછી આપણે જ્યારે બીજું પિયત આપતા હોઈએ છીએ એને બીજવાણ તરીકે પણ ઓળખીએ છીએ મિત્રો. હવે મિત્રો, કોરવાણ અને બીજવાણ આ પછીનું જે પિયત કરવામાં આવે છે મિત્રો, એ ખૂબ જ ક્રિટિકલ પિયત છે મિત્રો. જો આ પિયતમાં આપણે યોગ્ય સાવચેતી સાથે જો પિયત નહીં કરીએ મિત્રો, તો આપણા સરવાળે ઉત્પાદનમાં ઘટાડો થઈ શકે છે મિત્રો. જ્યારે આ પ્રથમ પિયત કરવાનો હોય ત્યારે આપણે આપણા જમીનની અંદર ભેજનું પ્રમાણ કેટલું છે એનું પણ મૂલ્યાંકન કરવું જરૂરી બનશે મિત્રો. હવે આ જે પિયત છે એ લગભગ 21 દિવસની આજુબાજુ જો પિયત કરવામાં આવે તો ખૂબ જ સારા એવા પરિણામો પ્રાપ્ત થાય છે મિત્રો. એનું કારણ એ છે કે આપણા ઘઉંના છોડની અંદર 21 દિવસની આજુબાજુ જે સોટી મૂળ હોય એમાંથી નવા નવા તંતુમૂળ ફૂટવાની શરૂઆત થઈ ચૂકી હોય છે મિત્રો. હવે એ જે સમય હોય એ સમયે જો તમે પિયત આપશો તો ખૂબ જ સારા એવા પરિણામો પ્રાપ્ત થાય છે મિત્રો. અને મિત્રો, જ્યારે તમે આ પિયત 21 દિવસની આજુબાજુ કરવા જઈ રહ્યા હોય ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે હદથી વધારે પણ પિયત આપવાનું નથી મિત્રો. જો આપણી જમીનની અંદર જો હદથી વધારે પાણી ભરેલું હશે મિત્રો, તો આપણા પાકમાં ઓક્સિજનનું જે પ્રમાણ છે એ ઘટી જશે મિત્રો. એનું કારણ એ છે કે આપણી જમીનની અંદર જે આ કુદરતી તત્વ ઓક્સિજન પડેલું છે એ જો આપણી જમીનમાં પાણી ભરેલું હશે તો આપણો છોડ મૂળિયા દ્વારા ઓક્સિજન લઈ શકશે નહીં અને એના કારણે આપણા છોડની અંદર ક્લોરોફિલની પ્રક્રિયા અટકી જશે. હવે જો આ ક્લોરોફિલની પ્રક્રિયા જો અટકી જશે તો એના થકી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ અટકી જશે મિત્રો, અને સરવાળે આપણો પાક પીળો પડતો જશે મિત્રો. તો એનું પણ તમારે તકેદારી રાખવાની છે કે જેથી કરીને આપણા ઘઉંના પાકની અંદર 21 દિવસની આજુબાજુ ખૂબ જ હળવું પિયત આપવાનું છે મિત્રો. તો જો હદથી વધારે પાણી ભરેલું હશે અને લાંબા સમય સુધી જો આપણે આ પિયતનું પાણી ભરેલું રહેશે મિત્રો, તો ઘઉંના પાકના મૂળિયા પણ સડવાનો પ્રશ્ન ઊભો થશે અને નીંદણ પણ વધારે ઉગવાનો પ્રશ્ન આવી શકે છે મિત્રો. તો આવી પણ આપણે તકેદારી રાખવાની છે. હવે બીજો પ્રશ્ન એવો છે મિત્રો કે જ્યારે તમે 21 દિવસની આજુબાજુ પિયત કરશો તો ખૂબ જ અગત્યના દિવસો ગણાશે, પણ હકીકત 15 દિવસની આજુબાજુ જો તમે પિયત કરશો આગોતરું, તો પણ આપણા પાકને એ યોગ્ય રીતે પિયત નહીં મળે. અને 21 દિવસ પછી જો થોડું ઘણું મોડું કરશો, લગભગ 30 દિવસની આજુબાજુ, તો પણ આપણા પાકને એ યોગ્ય સમયે પિયત નહીં મળે મિત્રો. તો એની પણ તમારે ખાસ કાળજી રાખવાની છે કે 21 દિવસની આજુબાજુ નવા તંતુમૂળ ફૂટતા હોય એ સમયે ભેજનું પ્રમાણ જોઈને તમારે હળવું પિયત આપવાનું છે મિત્રો. આ હળવા પિયતથી આપણા ઉત્પાદનમાં ઘણો ખરો વધારો આવી શકે છે મિત્રો. હવે મિત્રો બીજી વાત એ છે કે ઘણા બધા ખેડૂત મિત્રોની જમીન સમતલ હોતી નથી મિત્રો. તો જે ખેડૂત મિત્રોની જમીન સમતલ ન હોય એવા ખેડૂત મિત્રોએ સળંગ કેરા રાખવા ન જોઈએ મિત્રો. નાના નાના કેરા અને એની અંદર હળવું પિયત આપશે તો સારું એવું ઉત્પાદન વધી શકે છે મિત્રો. એટલે આવી પણ કાળજી રાખવાની છે મિત્રો. અને જ્યારે તમારા ઘઉંનો પાક ગાભા અવસ્થા આવી જાય એવા સમયે જો તમે સળંગ કેરા કરી અને પિયત આપશો તો કોઈ પ્રોબ્લેમ ઊભો થશે નહીં મિત્રો. તો એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. તો મિત્રો, મારા આ વિડીયોના માધ્યમ દ્વારા જો તમને યોગ્ય અને સાચી અને સચોટ માહિતી જો મળેલી હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસતું.